આપ જોઈ રહ્યા છો એ સુરેન્દ્રનગર જિલ્લાનું પાટડી તાલુકા દસાડાનું ખારાગોટા ગામ અને ખારાગોટા ગામની અંદર એક સ્ટેશન કહેવામાં આવે છે. ત્યાં એક કસ્તુરીબેન ઠાકોર જે નિરાધાર પરિવાર છે, માનવ સેવાના હેતલબેન સરકાર સુધી તેમની વાત પહોંચાડી અને આજે સરકારી તંત્ર સજાગ થઈ પોતાની જવાબદારી સાથે આ બેનને માટે અનાજ કરિયાણાની કીટ આપી છે. એ પણ તમને દ્રશ્ય બતાવીશ. કસ્તુરીબેનની જે પરિસ્થિતિ છે, કસ્તુરીબેન ખરેખર કેવામાં રહે છે અને એમનું એક જીવન નિર્વાહ કેવું છે એ આપને આ દ્રશ્યોમાં બતાવી રહ્યા છીએ. કસ્તુરીબેનને પોતાના હાથે બિલકુલ અપંગ છે, પેરાલિસિસ છે, એક હાથ પણ કંઈ કામ નથી કરતો. માનવ સેવા ટીમના હેતલબેન સરકાર સુધી અને પ્રાંત અધિકારી સુધી તેમની વાત પહોંચાડી અને સરકારી તંત્ર પ્રાંત સાહેબ તેમજ કાનભા જેવા ઈમાનદાર કર્મચારી આજે તમે જોઈ રહ્યા છો એ તમામ ચીજ વસ્તુ ઘરની જે ખાવા પીવાની એ પ્રાંત સાહેબ તેમજ કાનભા જેવા કર્મચારી દ્વારા આપવામાં આવી છે અને આ એમની ઘર વિક્રી છે. તમે જોઈ રહ્યા છો એ ડબલા દેખાય છે, એક ચૂલો છે, ઘરની અંદર કોઈ લાઇટ નથી, કોઈ પ્લાસ્ટર નથી, ઘરમાં આ દાદીને સારું ગોદડું ઓઢવા નથી. તમે જે અનાજ રાખી એ ખાટલી જોઈ રહ્યા છો એ તૂટેલી ફાટેલી છે, એક પાયો પણ ભાંગી ગયેલો છે અને એની અંદર તમે જોઈ શકો એક દોરી બાંધી અને આ માસી રહે છે. આ એમનું ઘરનું એક છત છે જે પ્લાસ્ટિક છે. ગમે ત્યારે સામાન્ય નાનકડા એવા વરસાદમાં પણ સીધો વરસાદ આવે છે. તો આ બેનની માટે મદદ કરો, સહયોગ કરો, સપોર્ટ કરો.